આ તો નારિયેળ માથે સડે તો છે. અહીંયા નારિયેળ સડવા આવ્યા, એ નારિયેળ ઉતારે. જો ઘરે આમાં નારિયેળી છે તો અહીંયા નારિયેળ તોડવા આવ્યા. જો તોડે ને નારિયેળ. તમે પીવા તો આવતા બધા જાત પર નારિયેળ પીવા. જો મસ્ત મસ્ત નારિયેળ હે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા ને આજે આપણે જવાનું છે મિત્રો. આજે નોરતા બે ગયા, તો આજે પહેલું નોરતું છે, તો આપણે જવાનું છે મિત્રો મઢે દર્શન કરવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, જઈ મઢે. તો અમારે યુગભાઈ તો અત્યારે તૈયાર થઈ ગયા મઢે જવા માટે. હા યુગભાઈ, તૈયાર થઈ ગયા ને? જઈ કરવા જવું ને આપણે? હમ હવ હા હા, એ તૈયાર થઈ ગયો.
જય માતાજી, જય બાપા સીતારામ. પેલું નોરતું છે તે હવે મોઢે પગે લાગવા દાવ જાય છે. હાલો બધા પગે લાગવા.
જો આમ ફોન લીધો તો જો વાત કરાવી દો. આમ મામા હારે વાત કરો. મામા કે
આરતી.
હાલો બધા તો જઈએ હવે સાત પર આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે મઢે જવા નીકળી ગયા છીએ અત્યારે. જો આપણે જઈએ છીએ અત્યારે. યુગભાઈ, હાલો તો જઈએ દર્શન કરવા. અત્યારે નદી જો, અત્યારે બે કાંઠે નદી છે અત્યારે. તો આપણે અહીંયા આગળ પાણી હશે, હાલીને જવું પડશે, કેમ કે અત્યારે જો અત્યારે નદી, આ પુલ છે, આ પુલ ઉપરથી જવાનું છે અને સામે કાંઠે આપણો મઢ છે. જો આ બધું, જો આ બધું પાણી અહીંથી પુલ ઉપર થઈને આવે. તો આપણે જવાનું છે. આ બધું ચારો બાજુ એકલું પાણી જ છે, વચમાં મંદિર છે પાણી. સામે કાંઠે દરિયો આવી ગયેલો છે, દરિયો અહીંથી અહીંયા. આપણે મઢે પૂગી ગયા અત્યારે. યુગભાઈની આગળ હેલા જાય. આપણે અહીં ગાડી મૂકીને નાળિયેર લેવા ગયા હતા. જો અમારું મંદિર, યુગભાઈની આગળ જાય છે. જો મહા દીકરો બે ફૂલ તોડે અત્યારે. શું છે યુગભાઈ? જો. હા, શું છે?
કંઈક છે. કંઈક છે હવે ને પાકી જાય તો.
એને તો ખાવાનું થોડું હોય કે ખાવાનું.
હોતું ને ઓલા રામ અગરબત્તી કાઢી. હાલો તારે જઈ જાય.
જો અમારો યુગભાઈ અગરબત્તી કાઢી નાખી, જય જય કરવા દાવા. હાલજો ના. જો હવે નાળિયેરને એવું લઈને ભાઈ ગયા અમારા યુગભાઈ, પડે નહીં હોય. જો જાય મા દીકરો. હાલો દર્શન કરી લઈએ પેલા. દર્શન કરી લીધા અને મા દીકરો તો બે પ્રસાદી ખાય છે અત્યારે. તો અમારી યુગભાઈ.
જમરૂખડી છે. ઓલી જમરૂખડી છે.
હા, તો જમરૂકડી, જમરૂક એને દાનમાં આવી જાવ, ખાવાની વસ્તુ એને તરત દાનમાં આવે. જો આ વડલો કેટલા વર્ષનો છે તો જૂનો. થળિયા પા અલગ અલગ છે એના. મંદિર. જો અમારે યુગભાઈ પ્રસાદી લઈ હવે. હું ખાઈ યુગ? ઓ યુગભાઈ, તો પ્રસાદી લઈ લીધી. જો આમ મજા આવી જાય ને, મજા આવી જાય ને? હે યુગ, મજા આવે યુગ? ઘણા વર્ષો જૂનો વડલો જો આમ. આ બધી એને વરવાડ્યું હો, બધી વરવાડીઓના મૂળિયા બધા અને થળિયા બધા અલગ અલગ ત્યાં હોય. એક થળિયું આપણે ગોતીએ એમાં કંઈક જડે તો. આ બધી વરવાડીઓના, આ વરવાડ હોય એના થળિયા બંધવેલા હતો. ક્યાં જ્યાં ઠેઠ પોગી ગયેલા. હજી આપણને થળિયું જડ્યું નહીં એનું. આ બધી વરવાડ્યું જ છે, કાપી નાખેલો અત્યારે વડલો ઘણો ખરો. જુઓ.
ખાઈ લીધી પ્રસાદી? હમ.
ખાઈ લીધી.
હમ.
ખાઈ લીધી ને એ આમાં બકલા.
હમ.
ઘેરે જઈને ખાઈ.
એ તો તમારે જમરૂક નહીં તોડવા દાવા?
જમરૂક અત્યારે હોય ને જમરૂક.
હમ.
હવે હોય કાંઈ જમરૂક અત્યારે?
હોય જ તે ને.
કાંઈ ન હોય. ઓલે આપણને તાવ.
ના, હાલો.
ઘરે ન કાંઈ.
હાલો, આપણે અહીં જઈએ હજી. માં લખેલું હે. જો આપણે દર્શન કરી દીધા અને હવે જઈએ આપણે હવે બગીચામાં આંટો મારવા. થોડોક વાર ખાઈ, ગરમી અત્યારે ગરમી બહુ પડે અત્યારે. આપણે કહેવું ન પડે બગીચામાં જવાની. આ અમારી જો બગીચામાં પોગી જાય તરત જ. અને બગીચો બહુ ધ્યાનમાં આવે અહીંયા. મોઢે આવી એટલે એને બગીચો પહેલાં ધ્યાનમાં આવે. હા,
જમરૂક છે, જમરૂક, જમરૂક.
એટલે કહેવાય ને જમરૂક ને એવું બહુ ધ્યાનમાં આવે.
જમરૂક. ઉયુગલા. હા.
ધ્યાનમાં આવે ને તરત જ. હમ.
એમ તો રાત પર તો જમરૂક ખાવા આવી.
જમરૂક ખાવા આવે કે દર્શન કરવા આવે?
પેલા પગે લાગી લે.
હમ. એ સારું તમારે જો.
ભાઈને તેડતા આવે.
હાલો યોગભાઈ.
હા, હવે જમરૂક તોડે દવા મને કહેતા હે ને. તોડ લીધું. સારું છે કે?
પાકા.
એમ.
હમ. હાલો બધા જમરૂક ખાવા તો. પાકી ગયેલો જમરૂક છે.
પાકી જાય જમરૂક.
આપણે બીજા જમરૂક તોડીએ હમણાં.
હા, એ મને મને કહેતા હતા એ તોડવા મળ્યા દવા.
હા, એ બીજો. હા, બીજો જમરૂક.
તોડી લીધું. મસ્ત જમરૂક છે હા. બધા આવતા રાત પર જમરૂક ખાવામાં. દવા કેટલા બધા જમરૂક છે આ. જો શીકું છે, જમરૂક છે.
આ જમરૂક
જો કેટલા જમરૂક છે, મસ્ત મસ્ત જમરૂક છે. મજા આવે અહીંયા નાળિયેર હોય, જમરૂક હોય, મીઠા લીમડાઈ છે હો.
શાક બનાવવા લીધો એમ કે.
વઘારવા લઈ દાદા, દાળ બાળ વઘાર્યો કે તો લઈ દાદા.
હા. હમ.
લીમડો દવા છે ને, પણ કેવો મસ્તીનો છે.
બે જ જીડા, બીજા એક જીડા નહીં હજી. બે છે.
એ મન કે એ હંધા જમરૂક ગોતવા મળ્યા. અંદર એક ઝાડવું છે ને ફૂલ કેવું મસ્તીનું આવેલું છે.
હા,
તમે જોયું કોઈ?
એટલે એક ઓલામાં તો કેટલા કેટલા કલર હતો?
દવા પીળા છે.
એક જ ઝાડવું કલર તો અલગ અલગ.
દવા દવા પીળા છે એક.
પીળો આવડો એક જ ઝાડવા આમ.
દવા દવા કેવા મસ્ત છે ને, પીળું છે. જો
આમ ઉપર તો કેટલા ફૂલ આવ્યા.
કેટલા બધા છે. તમને ખબર છે કોઈને આ ઝાડવું હેનું છે? દવા મસ્ત છે ને.
જો એક ઝાડવામાં બબે કલર,
જો પીળું ને લાલ ને ગુલાબી દેખાય છે,
પીળો, લાલ. એક ઓલાની અંદર બબે.
મસ્ત છે.
હેનું ઝાડવું છે કોઈને ખબર છે? આ કે ગોટીયું આવેલું છે એને બી હે કે આ કે ફૂલડા ઉઘડે?
ફૂલડા ઉગડ્યા.
જો દોડવા હે, જો છે ને મસ્તી. જો તુલસીમાં હોતે હે પણ અહીંયા.
તો મિત્રો, એક ઝાડવું છે આમાં ને એક જ ઝાડવું ને ફૂલ બે કલરના. એક ઝાડવામાંથી બે કલર કેવી રીતના ઉત્પન્ન થાય તો તમને હું બતાવું. તો આ એક જ ઝાડવું છે, પીળું ફૂલ છે, કેસરી ફૂલ છે. તો કેસરી દેખાય સામે તમને? આ કેસરી છે. તો આ કેસરી, આ ડાળમાં પીળું, કેસરી છે ને પીળું. તો કેસરી છે ને પીળું. હું ઝાડવું છે એ તો મને નથી ખબર. તમને લોકોને ખબર હોય તો કમેન્ટમાં કહેજો કે આ ફૂલ આવું, આનું નામ આ છે એમ. મને તો નથી ખબર કે આનું નામ શું છે એમ, પણ મને જાણવા માટે તમે લોકો કહેજો ખાસ કોમેન્ટની અંદર કે આ ઝાડવાનું નામ આ છે એમ, તો મને ખબર પડે કે નહીં કે આ ઝાડવું શું છે એમ. એટલે ખાસ ને ખાસ મિત્રો, આ ઝાડવું મેં બતાવ્યું તમને તો કમેન્ટ જરૂર કરજો ને મને જાણવા મળે કે આ ઝાડવું કયું છે એમ. કેમ કે મેં આજ સુધી આવું ઝાડવું જોયું નથી. એક ઝાડવાની અંદર બે કલરના ફૂલ તો પહેલી વાર મેં જોયા. તો મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો તો આગળ હવે. જો અમારે ત્યાં જમરૂક તોડે છે હજી. ને યુગભાઈ તો એકલા મમરા જ ખાય. જવો આમ ખાય ને યુગભાઈને મમરા ખાવાની બહુ મજા આવી જાય. કા યુગભાઈ? ઓ યુગભાઈ, યુગભાઈ હમણાં બીમાર હતા. કા યુગભાઈ, તાવ આવી ગયો યુગભાઈ તમને? ઓ યુગભાઈ. તો આ નાળિયેરી ત્યાં પોગી ગઈ અત્યારે. તો આ નાળિયેરી ત્યાં પોગી ગઈ ને અહીં કહે છે કે બે ત્રણ નાળિયેર છે, તો આપણે યુગભાઈ માટે એક બે નાળિયેર લેતા હતા. આવું યુગભાઈ?
મોટું નાળિયેર જવું થાય.
હા, કેવું?
મોટું નાળિયેર.
આ મોટું નાળિયેર બતાવે. આમાં હું પોપિયા રે નાળિયેર જો આમ. યુગભાઈ, શું તોડવાનું?
નાળિયેર કે કે નાળિયેર.
જો યુગભાઈ એમ કે ના.
આ તો નાળિયેર માથે સડે તો છે. અહીંયા નાળિયેર સડવા આવ્યા, એ નાળિયેર ઉતારે. જો ઘરે આમાં નાળિયેરી છે તો અહીંયા નાળિયેર તોડવા આવ્યા. જો તોડે ને નાળિયેર. તમે પીવા તો આવતા બધા જાત પર નાળિયેર પીવા. જો મસ્ત મસ્ત નાળિયેર હે છે ને, ત્યાં સીડા દવાઈ. આમ તો આપણે કીધું હોય ને ઘરે નાળિયેર તો એમ કે હું ન સડ્યો. જો તોડ લે ને હવે.
બે તોડવા. હા.
તોડ લે.
એ આપણા માતાજીના આયા.
એ માતાજીના છોકરાને તો ખવાય.
જુઓ જુઓ જુઓ, કે નારિયેળ તોડે. જતો લે, જુઓ, તુપકો કાધર પીડા.
પડ્યો હું તો. રગ બંધાઈ ગઈ.
જો, એને રગે બંધાઈ ગઈ. કેમ થાય? હું તો હંધી નાળિયેર સડી દા.
આપણે ન ચડીએ.
મારા મમ્મીને ક્યારે નાળિયેર રહેતી એ બધી નાળિયેર સડી જતા. જો.
હાલો બધા નાળિયેર ખાવા. નાળિયેર પેલા આપણે ત્રણ.
હા હા, સડી જાય એને.
હા, ચડી ગયો. આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા ને જો આ નદી, અહીંથી હોપટ પાણી થાય. 2 દિવસ પહેલા તો અહીંયા ગાડી વટે એમ નહોતી. જો આ નદી ઠેઠ સુધી નદી જ છે. જો આ મા દીકરો બે ઊભા, ગાઉ સરે બધી. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીશું એક નવા વ્લોગની અંદર મિત્રો, ત્યાં સુધી બાય.